પાપા પગલી.
ચાલો, બધા રમત ગમતની બુક કાઢો. બધાને રમત ગમતની બુક નીકળી ગઈ? ચાલો, એમાં પાછળ હે ને આવું પેજ હશે, એ કાઢો, ચોરસ, ગોળ, ત્રિકોણ આકારવાળું. ચાલો, બધાય રમત ગમતની બુક નીકળી ગઈ? તો એમાં તમને કયા કયા આકાર આપ્યા છે? ગોળ, ચોરસ અને ત્રિકોણ. Very good. ગોળ, ચોરસ અને ત્રિકોણ આપ્યા છે ને? એમાં હે ને તમારે ટપકા જોડવાના છે. શું કરવાનું છે? એ લાઈન આપી, એમાં ટપકા આપેલા હે ને? હા, એ તમારે જોડવાના હે અને એનો આકાર બનાવવાનો છે. ચાલો, બધાય મંડો જોડવા. ચાલો, તમે કયા કયા આકાર દોર્યા? ચોરસ, પછી ગોળ, ત્રિકોણ. સરસ. કયા કયા આકાર દોર્યા? ચોરસ, ગોળ અને ત્રિકોણ. ચાલો, મજા આવી? ચાલો, તાલી પાડો. ફૂલ બનાવી દ્યો.